ભારત અને પાકિસ્તાન વચ્ચે ઓપરેશન સિંદૂરને લઈ તણાવની સ્થિતિ સર્જાઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી વેરાવળ અને ભીડિયા બંદર પર સુરક્ષા વ્યવસ્થા વધુ પકડ કડક બનાવવામાં આવી છે. ગીર સોમનાથ કલેક્ટર સોમનાથ મંદિરની મુલાકાત લઈ સુરક્ષા અંગે કરી સમીક્ષા કરી છે. ભારત પાક તણાવ વચ્ચે ગીર સોમનાથ, વેરાવળ અને ભીડિયા બંદર પર સશસ્ત્ર પોલીસ જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. બંને બંદરો વિસ્તારમાં બે પોલીસ ચોકી ઊભી કરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લાના એકસો દસ કિલોમીટર લાંબા દરિયાકાંઠા પર ચોવીસ કલાક કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. દરિયાઈ માર્ગે આતંકી પ્રવૃત્તિઓને નિષ્ફળ બનાવવા માટે અરબી સમુદ્રમાં કોસ્ટગાર્ડ અને મરીન પોલીસનું સઘન ચેક પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા માછીમારોનું બોટોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વેરાવળ બંદર પર મોટાભાગની ફિશિંગ બોટો પરત ફરી છે. જે બોટો હજુ દરિયામાં છે તેમને પરત બોલાવવામાં આવી રહી છે. ગીર સોમનાથ કલેક્ટર સોમનાથ મંદિરની મુલાકાત લઈ સુરક્ષા અંગે કરી સમીક્ષા કરી છે.
જે આરોગ્ય વિષયક સુવિધાઓ આવી છે તેની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. ખાસ કરીને એમ્બ્યુલન્સ છે, ઓક્સિજન સિલિન્ડર્સ છે, આઈસીયુના કેટલા બેડ્સ છે, આ તમામ બાબતોની સૂક્ષ્મ સમીક્ષા કરવામાં આવી હતી. જે આપણા જિલ્લામાં ત્રણ મોટી ઇન્ડસ્ટ્રીઝ છે, વત્તા આપણું જે મોટું આપણું સોમનાથ ટ્રસ્ટનું જે મંદિર છે તેની સુરક્ષા પણ બાબતે સમીક્ષા કરવામાં આવી હતી. તમામ જે મહેસૂલી અધિકારીશ્રીઓ છે તેમની રજાઓ તાત્કાલિક અસરથી રદ કરવામાં આવી છે તે સૂચના આપી. તમામ લોકોને તેમના હેડક્વાર્ટરમાં રહેવા માટે સાહેબશ્રીએ જણાવેલું છે. આ ઉપરાંત દરેક ગામોમાં એક એક કોન્ટેક્ટ પર્સન નું જે છે હુકમ કરવા જણાવેલું છે અને જે આપણા છ તાલુકા છે એ છ છ તાલુકામાં નાયબ કલેક્ટર કક્ષાના અધિકારીશ્રીઓને તાલુકા હેડક્વાર્ટર ઉપર જઈને એમના તાલુકાની જે પરિસ્થિતિ છે તેનો તાગ મેળવીને જે હાલની સ્થિતિને પહોંચી વળવા માટે તમામ તૈયારી પૂર્ણ કરે તેવી સાહેબે સૂચના આપી છે.
સોમનાથ મંદિરની પ્રવર્તમાન સુરક્ષા વ્યવસ્થાની અંદર વધારો કરી અને હાલમાં આ સંજોગોને ધ્યાનમાં લઈ બે પીઆઈ, બે પીએસઆઈ અને વધારાના પોલીસ સ્ટાફ અહીંયા ગોઠવવામાં આવેલો છે. તેમજ અહીંયા બીડીડીએસનું અને ડોગ સ્કોડનું સદંતર ચેકિંગ ચાલુ છે. એ સિવાય મંદિરમાં અલગ અલગ જગ્યાએ વોચ ટાવર અને એસઆરપીના પોઈન્ટ પણ એલર્ટ કરવામાં આવેલો છે. યાત્રિકો જે અહીંયા આવે છે એમને હું કહેવા માગું છું કે અહીંયા સોમનાથ મંદિરમાં પૂરતી સુરક્ષા છે, એટલે કોઈ પ્રકારની ભયભીત થવાની જરૂર નથી અને સોમનાથ મંદિરના તમામ સ્ટાફ હાલમાં હાઈ એલર્ટ પર છે.
નાગરિકોને ગભરાવાની જરૂર નથી, જાગૃત રહો, પોતે વિશ્વાસમાં રહો અને કોઈપણ ખોટી અફવાઓથી દોરવાઓ નહીં. તંત્ર દ્વારા પર્યાપ્ત માહિતી આપને આપવામાં આવે છે. તંત્રની જે અધિકૃત માહિતી છે તેને જ વિશ્વાસ રાખો. મીડિયામાં આજકાલ સોશિયલ મીડિયાના જમાનામાં ઘણી બધી ખોટી માહિતી પણ આવતી હોય છે, તો આવી કોઈ પણ માહિતીથી ગભરાતા પહેલાં અથવા તો કોઈ પણ એના પર એક્શન લેતા પહેલાં તંત્ર પાસે એની ખરાઈ કરવા વિનંતી છે. બ્લેકઆઉટ જેવા પ્રસંગો આવે તો બાલ્કનીમાં ખાસ કરીને નહીં જવા, કારણ કે લોકોને આજકાલ બાલ્કની જે હોય છે તો એક આ એક જેને કહીને આકર્ષણ હોય છે કે ભાઈ બહાર કેવું વાતાવરણ છે તે જો આ બાલ્કનીમાં આવે છે, પણ બાલ્કનીમાં આવશે તો આખા બ્લેકઆઉટનો જે આપણો આશય છે તે મરી પરવાશે. એટલે લોકોને આમાં જાગૃત રહેવા, પોતાની સલામત રાખવા માટે મારી અમને નમ્ર વિનંતી છે અને કોઈપણ રીતે ગભરાવાની જરૂર નથી.
મરીન ટાસ્ક ફોર્સના જવાનો સહિત સુરક્ષા એજન્સીઓના તૈનાત કરવામાં આવી છે. દરિયામાંથી પરત આવેલી તમામ માછીમારોનું બોટોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. માછીમારોની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. દરિયાઈ સરહદના ગામોના સરપંચો સાથે સતત સંપર્કમાં રહીને દરેક પ્રકારના હિલચાલ પર નજર રાખવામાં આવી રહી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.